જય ગિરનારી ભાઈ, જય ગિરનારી. આવે આવે, કેમ નો આવે? આગળ વૈયા ગયા ભૂમા.
જય ગિરનારી.
જય ગિરનારી કાકા. ઓ અમારા લક્ષ્મીતાબેન અને રમેશ, કેમ છે ભાઈ, કેવું લાગે છે?
ખરેખર ટાઈટ આવે, એકદમ સરસ.
હા બેન જો, હા ક્યાં બેન, લક્ષ્મીતાબેન?
કાંઈક બી ખરા જ તે ને.
તો મિત્રો જોઈ રહ્યા છો તમે આ લોકો કેવી સેવા કરી રહ્યા છે. સૂર્યમાના લાડુ જે ઘેરે આપણે નથી બનાવીને ખાઈ શકતા એ લોકો, આ લોકો આપણને પરિક્રમામાં આવડી મોટી મહેનત કરી અને જમાડી રહ્યા છે વિના મૂલ્યે. જો તમે આ દાદાનો જય ગિરનારી. જો દા સૂરમાના લાડવા ભાઈ, નહીં નહીં બસ બસ બસ, એકદમ ચોખ્ખા ઘીના લાડુ જે આપણે ઘેરે નથી બનાવી શકતા સાહેબ.
જય ગિરનારી. લાડુ આપજો, લાડુ દાદા. જય ગિરનારી. માસી બે ડીશ છે, માસી માસી બે ડીશ છે, એક ડીશ લઈ લઉં, બીજાને કામ આવે.
ધન્યવાદ છે આ લોકોને.
જય ગિરનારી,
જય ગિરનારી દાદા.
જય ગિરનારી,
ચા ગાંઠિયા તમે જો, અરે ભાઈ ઘર જેવી, ઘર કરતાંય વધારે સુવિધા છે.
જય ગિરનારી.
લઈ લેજે બે.
ડીશ તો મૂકી દે.
જય ગિરનારી દાદા. બે લઈ લેજે, આમાં એક મૂક દે.
જય ગિરનારી.
જો આ દાદા ગાંઠિયાનો પ્રસાદ આપે છે. જય ગિરનારી દાદા. આવું તો સાહેબ આપણા ઘરે નથી આ લોકો આપણને ખવડાવી શકતા, આપણા ઘરના આ લોકો એટલી મહેનત કરે છે આપણી પાસે. અને તમે જો કેટલી સંખ્યામાં લોકો પ્રસાદી લઈ રહ્યા છે. જો ભાઈ, અને લાડવા અને ગાંઠિયા અને મરચાં અને આ જો અમારા ભૂમિબેન એ બધા બેસી ગયા છે.
અહીંયા બેહી જઈ ના જોઈ આવું.
અને આ અમારા જે આ અમારા જે ચશ્માવાળા ભાઈ છે ને, એ એક પણ અન્નક્ષેત્ર ખાલી મૂકતા નથી, બધે ચેક કરે છે કે ભાઈ કેવું છે, સારું છે. તો ચલો આપણે પણ પર હે ભેગા આ ભાઈ પણ છે,
ભેગો હું આવી ગયો એમ તમે કેમેરા વાળા, હું ક્યાં જાતો
તો ચલો આપણે પણ પ્રસાદી લઈ લઈએ.
હું તો ક્યાંય નથી જાતો.
તો ફાઇનલી ભાઈબંધ આપણે પહોંચી ગયા બોરદેવી. અને બોરદેવીનો નજારો જોવો ભાઈ, ભાઈઓ ના છે, જોઈ લો. એક વોટરફોલ જેવો ડેમ છે, એનો આનંદ લઈ રહ્યા છે મિત્રો, સરસ મજાનો. અને આવો કાંક છે બોરદેવીનો નજારો ભાઈ.
જે તમારા ગોડા દુખતા હોય, કમર દુખતી હોય, કમરના જે
તો મિત્રો આ બોરદેવી જવાનો રસ્તો છે, ત્યાં લોકો જો તમે બોરદેવી માતાજીના દર્શન કરવા માટે માથે મોટા મોટા બોજા ઉપાડી અને જઈ રહ્યા છે. જો તમે મિત્રો આ બોરદેવી જે મંદિર છે એ પરિક્રમાનું છેલ્લો સ્ટોપ છે. અને જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. અને બોરદેવી જે છે એ આ પરિક્રમાનો છેલ્લો સ્ટોપ છે. અને પછી અહીંયાથી નીકળી અને લોકો સીધા, તો મિત્રો આ બોરદેવી જે છે એ પરિક્રમાનો છેલ્લો સ્ટોપ છે. અને અહીંયાથી નીકળ્યા પછી સીધા ભવનાથ રસ્તો જાય છે, વચ્ચે કોઈ મંદિર આવતું નથી. અહીંયાથી ભવનાથ સાત કિલોમીટરના અંતરે છે. અને બોરદેવીના દર્શન કરી અને દર્શનનો લાભ લઈ અને સીધા લોકો ભાઈ ભક્તો જે છે એ પરિક્રમા પોતાની પૂર્ણ કરે છે. તો આપણે પણ બોરદેવી માતાજીના દર્શન કરી અને આપણી પણ પરિક્રમા પૂરું કરશો. તો વિડીયોમાં બને રહેજો છેલ્લે સુધી. મારી આ કેટલામી પરિક્રમા છે તમારી? ત્રીજી. ઓહો હો.
રેગ્યુલર ત્રણે ત્રણ વર્ષ કરી કે વચ્ચે?
ના, બે વર્ષ થયા ને એક વર્ષ દસ વર્ષ પહેલા કરી.
ત્રણે ત્રણ વર્ષ. ઓહો હો,
અમારે મારે પંદર સોળ વર્ષ.
ઓહો, આ બેનને આમાં પંદર સોળ વર્ષ પરિક્રમા થયા, પંદર સોળ વર્ષથી એક ધારા કન્ટિન્યુ પરિક્રમા કરી રહ્યા છે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, જગ્યા જગ્યા ઉપર આખી પરિક્રમામાં ટોટલ સુવિધા તમને મળી રહેશે. જો તમે મોચી પણ છે, તમારે ચપ્પલ તૂટે કે શૂઝ તૂટે, શરબતવાળા છે, લીંબુ શરબતવાળા છે, પાપડવાળા પણ બેન છે. બોલો શું શું આ પરિક્રમામાં નથી મળતું ભાઈ? તો મિત્રો તમે જુઓ ભાઈ, લોકો હાલીને આવતા હોય ત્યારે વિશ્રામ કરે છે પથ્થર ઉપર બેસી બેસીને. જો ભાઈ કેટલા શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. બોરદેવીના દર્શન કરીને ઘણા બધા લોકો પાછા ફરી રહ્યા છે. તો આપણે પણ બોરદેવીના દર્શન કરશું. તો ચલો આગળ, લોકો દર્શન કરી અને પરત ફરી રહ્યા છે. જોઈ રહ્યા છો તમે મિત્રો, બહુ સરસ મજાનો માહોલ છે અહીંયાનો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો પાણીપુરી પણ આપણને અહીંયા મળી રહેશે. જંગલમાં પાણીપુરી તમે જોવો તો ખરા, જબરજસ્ત વાત છે. ડીશ ગોલા, બરફ ગોલા, અરે ભાઈ વાત પૂછો માં, બધી સુવિધા તમને ખાવા પીવાની અહીંયા મળી રહેશે. અને આ બાજુ જોવો સાહેબ, જગ્યા જગ્યા ઉપર અન્નક્ષેત્ર ખુલેલા છે જે તમને વિનામૂલ્યે જમાડે છે અલગ અલગ વસ્તુ.
તો મિત્રો જો અહીંયા તમને ગરમ મસાલો પણ મળી રહેશે આખો ઢગલાના મોઢે. આમ જો એ છે ને જબરજસ્ત. મિત્રો એક સરસ મજાની નદી છે, જો ચોખ્ખું પાણી એકદમ, જે બોરદેવી મંદિરના એકદમ નજીક આવેલી છે. જો તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બોરદેવી માતાજીના મંદિરે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો જે બોરદેવી માતાજીનું મંદિર છે, અને અહીંયા પહોંચ્યો એટલે તમારી પરિક્રમા પૂર્ણ થઈ જાય છે. આની પછી કોઈ સ્થાનક રહેતું નથી. તો આપણે આવી ગયા છીએ બોરદેવી, પણ બોરદેવીમાં અંદર વિડીયો શૂટિંગ એલાઉડ નથી, એટલે દર્શન કરાવી શકે નહીં, માફ કરજો મિત્રો મને. અને આપણે જઈએ દર્શન કરવા અને પછી આપણી પરિક્રમાને આગળ વધારીએ. તો ચાલો મિત્રો. તો મિત્રો અહીંયાથી તમે જોઈ રહ્યા છો આખો ગિરનાર દેખાય છે, જે ડુંગર દેખાય છે એ આખો ગિરનાર છે. અહીંયાથી જે ઊંચી ટૂંક દેખાય છે એ ભગવાન શ્રી ગુરુ દત્તાત્રેયની ટૂંક જે કહેવામાં આવે છે, જ્યાં ગિરનારની યાત્રા સંપૂર્ણ થાય છે તે છે. અને આખા ગિરનારનું દર્શન કરો અને કમેન્ટમાં લખો જય ગિરનારી. અને મિત્રો આ છે માતાજી શ્રી બોરદેવી માતાજીનું મંદિર, અને તમે જોઈ રહ્યા છો કેટલા ભાવિ ભક્તો અંદર દર્શન કરવા જાય છે. પણ અંદર વિડીયો શૂટિંગ એલાઉડ નહોતું એટલે હું તમને દર્શન કરાવી શક્યો નથી. પણ તમે જુઓ મિત્રો, ભાવિ ભક્તોની ભીડ લાગેલી છે. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ બોરદેવીથી આગળ. લગભગ બે ત્રણ કિલોમીટરનું અંતર કાપી નાખ્યું છે. બોરદેવીથી આગળ આવ્યા છીએ અને લગભગ પબ્લિક હવે પરિક્રમા પૂર્ણ કરી અને બોરદેવી માતાજીના દર્શન કરીને પબ્લિક બધું આગળ નીકળવા માંડ્યું છે. ભાવિ ભક્તો આગળ નીકળવા માંડ્યા છે. યાત્રિકો મોટી સંખ્યામાં યાત્રિકો અત્યારે બોરદેવી માતાજીના દર્શન કરી અને આગળ નીકળી રહ્યા છે. તો જોઈ શકો છો તમે મિત્રો. તો જો મિત્રો આ બધા જે છે એ યાત્રિકો પરિક્રમાના બોરદેવી માતાજીના દર્શન કરી અને ભવનાથ તળેટી તરફ જોઈ રહ્યા છે. જય ગિરનારીનો નાદ કરી અને આ લોકો તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે યાત્રિકો, પરિક્રમાના યાત્રી બધા બોરદેવી માતાજીના દર્શન કરી અને ભવનાથ તળેટી તરફ પરત જઈ રહ્યા છે. પોતાની પરિક્રમા પૂર્ણ કરી મોટી સંખ્યામાં અત્યારે પબ્લિક ભવનાથ, જય ગિરનારી, ભવનાથ તળેટી તરફ જઈ રહ્યું છે. જય ગિરનારી. જોઈ રહ્યા છો મિત્રો, જય ગિરનારીના નાદ સાથે પ્રવાસીઓ, યાત્રિકો આગળ વધી રહ્યા છે. અને આ તરફ અમુક યાત્રિકો વિશ્રામ પણ કરી રહ્યા છે. જો તમે જંગલની અંદર, જંગલ વિસ્તારમાં યાત્રિકો પોતાના પાથરણા સાથે લાવી અને પાથરી અને વિશ્રામ કરી રહ્યા છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
ઓ હા, જો ભાઈ એક હનુમાનજી મહારાજ મળ્યા છે આપણને.
જય શ્રી રામ.
જય શ્રી રામ. તો ફાઇનલી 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 મિત્રો આપણી લીલી પરિક્રમા બે હજાર ચોવીસ અહીંયા સુરક્ષિત રીતે સુરક્ષિત રીતે સંપૂર્ણ થઈ રહી છે, પૂર્ણ થઈ રહી છે. તો મિત્રો આ પરિક્રમા આપણે કાલે ચાલુ કરી હતી અને આજે લગભગ ત્રણ વાગ્યા છે, બપોરના ત્રણ વાગ્યે અમારી પરિક્રમા પૂર્ણ થઈ છે, સુરક્ષિત રીતે પૂર્ણ થઈ છે. તો ઉમ્મીદ કરું છું કે તમે પણ પરિક્રમામાં આવો અને પરિક્રમા ફરો વ્યવસ્થિત રીતે. તો હવે મળશું એક બીજા વિડીયોમાં, અને ત્યાં સુધી અને આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના દોસ્તો સાથે શેર કરો અને સારી કમેન્ટ કરો. તો મળશું હવે ફરી એક નવા વિડીયોમાં નવા એક ટોપિક આરે અને નવા નજારા થાય. ત્યાં સુધી જય ગિરનારી.